હલો, હું બનાવો છો?
સીપડાની ભેળ.
હે પાણી વાળવા એવો જો આમ. હલો, તો અમે આવી ગયા છીએ ભીંડા ઉતારવા, કેમ કે આખા ભીંડાનું શાક. મિત્રો, આ ભીંડો જો તમે ત્યાં જોયો હોય તો કમેન્ટ કરી દેજો. જો અમારે તો આ ભીંડો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? તો અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે આજ તમે નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે ને આજ અમારે શીબડા ઉતારીને લાવેલા છે ને, તો શીબડાની પણ ડીશે બનાવવાની છે મસ્તીની, મરસું બરસું નાખે. સારું, ત્યાં વિડીયો બના રહેજો. હલો, હું બનાવો છો?
સીપડાની ભેળ.
ભેળ. વાહ મિત્રો, જો શીબડાની ભેળ બનાવવા મળ્યા છે અમારે કાજલબેન ને પાયલબેન ને દક્ષાબેન ને ઋતિકાબેન ને કિશુબેન.
અમે તો મીઠા વાળા કરીને ખાયું હો.
આ શું કરે માસી ભાણીઓ?
અમે સીપડા ખાવાની ટ્રાય કરીએ છીએ.
પોપટ વાળા બેન <laughs> જો
પોપટ થઈ ગયેલો છે ને એટલે આ છે ને ઓકાને શીપડા ખવડાવી દઉં એમ.
એક હા, પેંડા તો નહીં, સીપડા ખવડાવી દે.
પેંડા ખાયું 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 પેંડા બાપા.
પેંડા ના કેદી ખવડાવું?
હજી અમારો છોકરો પેંડા ખાય એવો નહીં જ છો.
છોકરો તો અત્યારે વરસ થાય, અમને
ખવડાવી દેવાનું હોય ને હવે લે. દાદા ને
ખવડાવી દે.
તો ખવડાવવું પડે.
દાદી બની ગયા જીજુ.
દાદા દાદા ને દાદી બની જાય એમાં અમારે બહુ હરખ છે, અમે પેંડા ખવડાવશું હો.
હમ
પેંડા પછી ખાવ, પેલા શીપડું ખાઈએ.
પણ પેંડા પેંડા બનાવવાનો ઓર્ડર આપેલો છે અહીં ધોરાજીમાં, કોઈ પેંડા નથી કાંઈ કા બનાવી દેતા,
કાં બનાવડાવે છે કાંઈ કાંઈ લઈ આવવાના.
એવું છે? તું ખવડાવીશ રવિ પેંડા મને?
લઈ આવવાના જ છે. પણ હજી તો કાલ નાનો થયો, કાંઈક સઠ્ઠી આવવા જો.
શીપડા ખાવું હોય તો નામ શું રાખશું ને કેવું હો,
અને કોમેન્ટમાં હારા હારા નામ મેકલજો હાશી.
અમારે નામ રાખવાનું છે.
હા, તો કાલે હોળ તારીખ ને
વાગે ને ડબ્બો મને હાંભરે,
હોળ તારીખ અને સોમવાર અને નવમો મહિનો, તો અમારે બબો નાનો છેલ્લો છે, તો નામ કોમેન્ટમાં આવવા દેજો, એટલે અમે નામ રાખશું.
માર જીજુ તો
હારા હારા નામ કોમેન્ટમાં દેજો કા ભાઈ?
રવિ કાકો મને ને તો એનું નામે રવિ પાડી દેવું હે.
હા, અમારો તો હક ન લાગે ને ભાઈનો હક લાગે, પણ કોમેન્ટ કરજો એટલે કરે ને.
હા હા, મસ્તીની કમેન્ટ કરજો નામ માટે કા, એટલે અમે નામ રાખશું.
રવિ
અને માર જીજુ ને
ગમશે તો.
હા,
માર જીજુ ને માવો સાંભળે.
પાંચ વાગે ને ડબ્બો મને હાંભરે. ગાંઠિયા હે તો.
ગાંઠિયા ખાય છે.
બધાય ન કરે.
સારું, ત્યાં સુધી વીડિયો બના રહેજો. હાલો, તો જો અમારા રવિભાઈ કેવી નાટક કરે છે. શું કરો છો ભાઈ તમે?
હું કેતા
હે હે પાણી વાળવા એવો જો આમ તમે જો, એટલે એને હું પાણા પકડી લેવાય છે.
તાતા કહી દે.
એમ પણ પગ બગડે ને નથી ગમતું.
તો છે ને ફાઇનલી મિત્રો, અમારે સોયાબીનમાં પાણી ચાલુ છે, તો અમારા રવિભાઈ આવી ગયા છે નખરા કરવા પાણીમાં, કેમ કે એને પાણી વાળું છે એટલે. કા રવિભાઈ?
એમ જો ઓલી ગારાથી નમે
હવે ઘરાથી રમોમાં જો તો આશુબેન પકડીને ઊભા રહ્યા છે ને ભાઈ અમારા પાણીમાં
ગારાથી નમે.
તો બેહી જાય પાણીમાં એટલે.
રમે છે. તો પણ આપણે પાવું પડે. જો સોયાબીન સોયાબીન આ બધું અમારે સોયાબીન છે. તો જો કેટલો મસ્તીનો ફાલ બેસી ગયો. જો વાટતી વખતે બહુ કેવરાવે. અત્યારે તો બહુ મસ્તીના રળિયામણા અને સરસ મજાના લાગે, પણ મિત્રો વાઢીને ત્યારે તો એની વાત જ જવા દો.
ગાય ઢોકળા ઢોકળા
એટલી શીંગો અમને વાગે ને તેવા એમ થાય કે સોયાબીન ન કરાય એવી શીંગો દેવી વાગે, અને પછી તતડી જાય એટલે તો બહુ જ વાગે. અને આ અમારે મઠ, પણ હજી મઠમાં તો કાંઈ શીંગુનો હજી ફાલ નથી બેઠો, કેમ કે શિયાળુ પવન ઉડવા મળશે એટલે તરત એને મળશે ફૂલ આવવાના, એટલે તરત શીંગું પણ બેસી જશે. દિવાળી આવશે ત્યાં મગ મઠ આપણા કમ્પ્લીટ થઈ જાય, મગની મઠ. આ સોયાબીન જો એટલું ખેંચી નાખ્યું. એ તો આ બહુ વાર લાગશે, કેમ કે પીળું થઈ જાય ને શીંગે બધું મસ્તીનું થઈ જાય ને પાન બધા ખરી જાય પછી વાટવાનું છે, ત્યાં સુધી નથી વાટવાનું. સારું, ત્યાં સુધી વીડિયો બના રહેજો. હલો, તો અમે આવી ગયા છીએ ભીંડા ઉતારવા, કેમ કે આખા ભીંડાનું શાક બનાવવાનું છે. એમાં આમાં કઈ શીંગ તોડવું કઈ નહીં, શીંગને પેલા પૂછવું પડે ને આપણે, તો કઈ તોડવાની. આ તો ન તોડાય, રોજે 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 એને નથી તોડવી.
આને જો લાઈ છે.
અહીંયા મસ્તીનો છે. તો આ શીંગ લેવાની છે, તો મીડિયમ મીડિયમ શીંગ તોડવાની છે આપણે. તો જો આવી તો લેવાની છે બધી. પછી એક આ લઈ લેવાની છે, સરસ સરસ શીંગ લેવાની છે.
આ લેવાની છે.
એક આ લઈ લઈ, બહુ લાળું વાગે હો આમાં તો, તમારે હમણાં કેવી બોલો. તો સરસ સરસ આ મસ્તી મજાની શીંગ લેવાની
ભાઈ તો ન વાગે
બીજી એક
છે. તો હવે આ તોડી લેવાની છે. પછી એક આ તોડી લેશું આપણે. બહુ કોરડે હો બાપરે મિત્રો, આ ભીંડા બહુ કોરડે.
પૂછો તો ખરી, આપણે એને લેવા જાય એટલે કવડે છે.
હા, લેવા જાય એટલે કોરડે છે. હા, સરસ મજાનો મસ્તી મજાનો તોડી લેવાનો છે.
પેલા એને પૂછો તો ખરા, હું તોડું ન કરી, એને માલિક આવશે તો ધોકાઈ નાખ.
હા, આનો માલિક ઠોકાઈ નાખ્યો.
એનો માલિક લાલ છે હો, લાલ ચટાક.
એવું હોય.
હા,
હું તને તોડું એમ પૂછીને આમ ધીમે તોડે, મને તો બીક લાગે. તોડું તોડું.
જો આવી રીતના લેવાના છે.
હા,
ગુવાર આવેલો જ છે થોડો થોડો, બહુ ઝાઝો ઝાઝો નથી આવ્યો. તો આવી રીતની આપણે બધી આને આ બહુ પણ લાળુ વાગે છે મને તે હો.
ચલો ચલો કઈ
જો કેટલો બધો ગુવાર છે, મરચી મરચા આવી ગયો, ખાવા પગી જજો.
હા, પાંચસો રૂપિયાની પડીકી વાવેલી છે કા.
હા,
હા.
સરસ સરસ તોડી લઈ. એટલે આખા ભીંડાનું શાક બનાવવાનું છે અમારે. મિત્રો આ ભીંડો જો તમે ત્યાં જોયો હોય તો કમેન્ટ કરી દેજો. જો અમારે તો આ ભીંડો છે હો, રેડ કલરનો.
રેડ કલર નો હે.
જો આને શું કહેવાય એ પાછા કમેન્ટમાં કહેજો, અમને તો પાછી બાકી ખબર જ છે, તમે ન જોયો હોય ને એની માટે હો, એની માટે છે.
જો કેટલો બે છોડવા છે.
તો ચાલો અમારો ભીંડો જો સરસ મજાનો બધો ઉતરી ગયો છે ને હવે અમે જવા દઈએ ઘરે. ત્યાં સુધી વીડિયો બના રહેજો. હલો મિત્રો, છે ને અમારે થોડોક થોડોક વરસાદ આવી ગયો, બહુ ઝાઝો નથી આવી ગયો, પણ બાકી અંધાર તમે જો કેવી રીતનું છે છે ને થોડોક આવી જાય તો આમ મજા આવી જાય, એમ કે બહુ પાણી ન પાવું પડે, નકર તો તારે તડકાના તો હું મિત્રો પાણી હાલે અમારે. આ તો ઓતરા છે ને જ્યાં વરહે ના જ વરહે, કાંઈ એવું કંઈ નક્કી ન હોય કે અહીંયા જ વરહે એમ. તો સારો મિત્રો, આજનો વિડીયો અમારો અહીં સુધીનો છે. જો અમારો વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે, આવજો, બાય બાય.